નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો પંદર માર્ચ બે હજાર અને ચોવીસની સૌથી મોટી ભવિષ્યવાણીઓ શું દેશ અને દુનિયા ઉપર મંડરાઈ રહ્યા છે સંકટના વાદળો એશિયા સહિત યુરોપીય કોન્ટિનેન્ટમાં શું થવાનું છે પંદર માર્ચ બે હજાર ચોવીસના પછી શું માણસો દ્વારા કરવામાં આવતા કુકર્મો એમને વિનાશ બાજુ ધકેલી રહ્યા છે શું ભારતમાં ધાર્મિક ઉથલપુથલ એમના વિનાશનું કારણ બનશે શું થશે માલદીવ્સ જાપાન યુએસએ અને કેનેડા જેવા દેશોનો હાલ શું આખી દુનિયાને લૂંટવાવાળા દેશો આજે પોતે બરબાદીની કગાર ઉપર ઊભા છે શું કહે છે સંત અચ્યુત્યાનંદ દાસ મહારાજજીની ભવિષ્ય મલિકા મિત્રો જો તમે પણ આ પ્રશ્નોના જવાબ જાણવા માગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો કહેવામાં આવે છે કે માણસ પોતાના કરેલા કર્મોનો ફળ આ જ જન્મમાં ભોગવે છે એટલા માટે માણસને હંમેશા સત્કર્મ કરવા જોઈએ પણ મિત્રો કળિયુગનો માણસ એટલો પાપી થઈ ચૂક્યો છે કે એ પોતાના ફાયદા માટે ગમે તેની બલી ચડાવી નાખે છે હવે જો ખોટા કામ કર્યા છે તો એને આ જ જન્મમાં ભોગવવું પણ પડશે અને સંત અચ્યુત્યાનંદ દાસજી મહારાજની ભવિષ્ય મલિકા પુસ્તકના અનુસાર માણસો દ્વારા કરવામાં આવતા કુકર્મોનો ફળ ભોગવાનો સમય હવે નજીક આવી રહ્યો છે પંદર માર્ચ બે હજાર અને ચોવીસ પછી દુનિયામાં મિત્રો એવી તબાહી મચવાની છે જેને જોઈને હરેક વ્યક્તિની રૂ કાપી ઉઠશે ક્યાંક સૂકો હશે તો ક્યાંક ભયંકર પૂર આવશે ક્યાંક મોટી મોટી ચટ્ટાનો એકદમ ધારાશાયી થઈ જશે તો ક્યાંક વાદળો ફાટવાની પણ ઘટનાઓ બનશે ક્યાંક તુફાન હશે તો ક્યાંક હશે સુનામી ક્યાંક ચક્રવાતો આવશે તો ક્યાંક ભયંકર ભૂકંપોથી તબાહી મચશે અને ચારે બાજુ ત્રાહિમામ ત્રાહિમામ મચી જશે દુનિયાના અમુક દેશોમાં એવી તબાહી મચવાની છે જેને જશે પણ એ દેશ કયા કયા છે જાણવા માટે આ સાથે અંત સુધી આવાવાળી તારીખ પંદર માર્ચ બે હજાર અને ચોવીસ પછી એશિયા મહાદ્વીપની સાથે સાથે યુરોપ અને અમેરિકન કોન્ટિનેન્ટના ઘણા બધા દેશોમાં વિનાશની લહેર દોડવાની છે અને મિત્રો આ બરબાદીની કગાર ઉપર ઉભેલા દેશોની લિસ્ટમાં સૌથી પહેલો જે દેશનો નામ આવે છે એ દેશ છે કેનેડા હા મિત્રો એ જ કેનેડા જ્યાં જવું હરેક પંજાબીનો સપનો હોય છે જેના લીધે આજે કેનેડાની અર્થવ્યવસ્થામાં ભારતીય નાગરિકોનો સૌથી મોટો હાથ છે કહેવા માટે તો આ એક નાનકડો દેશ છે પણ હમણાં સુધી આ દેશની અર્થવ્યવસ્થા ખૂબ જ સારી હતી આ દેશને મિત્રો પાવરફુલ દેશોની ગણતરીમાં ગણવામાં આવતું હતું પણ મિત્રો ખાલી હમણાં સુધી કારણ કે આવનારા સમયમાં આ દેશ ઉપર એક ખૂબ જ મોટો સંકટ તૂટવાનો છે અથવા તો મિત્રો એમ કહીએ કે હમણાંથી સંકટ તૂટી પડ્યો છે અને આવું ખાલી અને ખાલી અહીંયાની સરકારના કારણે થયું છે કેનેડાની સરકારના થોડાક ખોટા ફેસલાઓના લીધે અને વોટ બેંક રાજનીતિના કારણે આખે આખો દેશ પોતાના વિનાશના છેલ્લા પદ ઉપર પહોંચી ચૂક્યું છે દેશની અર્થવ્યવસ્થા લગાતાર નીચે આવી રહી છે ત્યાં જ પ્રાકૃતિક આપદાઓ પણ કેનેડાને ઘેરતી નજર આવી રહી છે આમ તો હમણાં સુધી આ દેશ ઉપર એટલી મોટી કોઈ વધારે મોટી આફત નથી આવી પણ પંદર માર્ચ પછી આ દેશ ઉપર સંકટ ખૂબ જ વધારે વધતો નજર આવશે જો વાત કરીએ વિનાશની કગાર ઉપર પહોંચી ચૂકેલા બીજા દેશોના વિષયમાં તો આ દેશનું નામ છે મિત્રો જાપાન હા મિત્રો જાપાન જેને આજે એની ઉન્નતિ માટે અથવા એમ કહીએ કે એની હાઈ ટેકનોલોજીના રીતે જાણવામાં આવે છે જ્યાં માણસોના નાના મોટા કામોમાં પણ રોબોટ એમની મદદ કરતા હોય છે પણ હવે આ દેશ પૂરી રીતે વિનાશની ચપેટમાં આવતો નજર આવી રહ્યો છે તમને ખબર હશે મિત્રો કે ક્યારેક જાપાન દુનિયાના સૌથી વધારે શક્તિશાળી દેશોની લિસ્ટમાં સામેલ હતો સૌથી વધારે શક્તિશાળી દેશોની લિસ્ટમાં આ ત્રીજા નંબર ઉપર આવતો હતો અને અહીંયાની અર્થવ્યવસ્થા પણ ખૂબ જ સારી માનવામાં આવતી હતી પણ આજે આ દેશ ઉપર એક એવો કહેર

આ દેશે મિત્રો ઘણા બધા દેશોને ઘણા વર્ષો સુધી પોતાનો ગુલામ બનાવીને રાખ્યો અને આ દેશે બધા જ દેશોને પૂરી રીતે નીચોડી લીધું ચૂસી લીધું પણ મિત્રો હવે વારી છે આ દેશના ભોગતાનની કારણ કે આજે અહીંયા બેરોજગારીની સાથે સાથે ભૂખમરી અને ગરીબી પણ ખૂબ જ ઝડપથી વધી રહી છે ખાલી એટલું જ નહીં પણ અહીંયાનો યુવા આજે મોટી સંખ્યામાં નશાની લતનો આદિ બની રહ્યો છે એટલા માટે કહેવામાં આવે છે કે યુએસએની બરબાદીનો સૌથી મોટો કારણ ત્યાંના યુવા હશે કારણ કે યુવા કોઈ પણ દેશ અથવા દુનિયાની એ રીડની હડ્ડી હોય છે જે વિચારે તો એને બરબાદ કરી નાખે અને જો વિચારે તો આબાદ પણ કરી નાખે પણ આની બરબાદીનો અસર આખી દુનિયામાં જોવા પણ મળશે તમને જણાવી દઈએ કે આવા પંદર માર્ચ પછી યુએસએમાં આ સમસ્યા આનાથી પણ વધારે વધી જશે એના પછી મિત્રો ચોથો દેશ છે માલદીવ્સ મિત્રો તમે બધા જાણો છો કે વીતેલા થોડાક દિવસો પહેલા માલદીવ્સ ખૂબ જ વધારે ચર્ચામાં રહેલો છે કારણ કે મિત્રો ચીનના ચડાવવામાં આવીને આ દેશે ભારતને આંખ દેખાડવાની કોશિશ કરી જેનો ભોગતાન આજની તારીખમાં કરી રહ્યો છે હમણાં મિત્રો આ દેશથી જોડાયેલા જો વિનાશની વાત કરીએ તો મિત્રો આ દેશની સમાપ્તિનો સૌથી મોટો કારણ બનશે ચીન હા મિત્રો ચીનથી મિત્રતા અને ખૂબ જ મોટો કરજો આ દેશના રાજા આ દેશને ઉન્નતિની બાજુ લઈ જવા માટે એ દેશનો માન અને સન્માન બધું જ ચીનને વેચી ચૂક્યા છે અને આજે આ દેશની હાલત કાંઈક એવી જ છે કે અહીંયા કટોરો લેવાની તૈયારી ચાલુ થઈ ચૂકી છે પણ મિત્રો આ તો હજી ખાલી ટ્રેલર છે અસલી પિક્ચર તો હવે પંદર માર્ચ બે પછી શરૂ થવાની છે મિત્રો પાંચમા નંબર ઉપર આપણે જે દેશનો નામ લેવા જઈ રહ્યા છે એ દેશનું નામ સાંભળીને તમને વિશ્વાસ નહીં આવે કારણ કે આ દેશનું નામ ભારત છે હા મિત્રો ભારત કે હિન્દુસ્તાન જો તમે વિચારી રહ્યા છો કે ભારતમાં કોઈ મોટી આપદા નહીં આવે ભારતમાં કોઈ વિનાશ નહીં થાય તો મિત્રો આ જે છે તમારી સૌથી વધારે મોટી ભૂલ છે કારણ કે આપણા ભારત દેશમાં પણ પાપીઓની કોઈ કમી નથી એ વાત તો આપણે બધા જાણીએ છીએ કે આજે ભારત કેટલી તરકી કરી રહ્યો છે દિવસે પ્રતિ દિવસે નવી નવી ઊંચાઈઓને ભારત છુઈ રહ્યો છે અને જેવી રીતે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશને ઉન્નતિ બાજુ લઈ જઈ રહ્યા છે એનાથી એમ પણ લાગી રહ્યું છે કે દેશ થોડાક જ સમય પછી વિશ્વ ગુરુ પણ બની શકે છે હા મિત્રો અને એક પાવરફુલ દેશ બનવાના રસ્તા ઉપર ભારત ચાલી ચૂક્યો છે ઘણો આગળ પણ નીકળી ચુક્યો છે પણ મિત્રો જેવી રીતે એક સિક્કાના બે પાસા હોય છે એવી જ રીતે દેશના પણ બે પાસા હોય છે હવે એક બાજુ તો સફળતા છે અને બીજી બાજુ છે વિનાશ મિત્રો આજે ભારત વિભિન્ન જાતિ ધર્મ અને સંસ્કૃતિથી જોડાયેલા લોકોનો દેશ છે જ્યાં પગ પગ ઉપર ભાષા બદલી જાય છે પગે પગે ધર્મ બદલી જાય છે પગ પગ ઉપર ધાર્મિક સ્થળ બદલી જાય છે આવો એક દેશ છે ભારત અને આ જ વિભિન્નતા ભારતમાં ઉપડવાવાળી તબાહીનો સૌથી મોટો કારણ બનશે આજે જેવી રીતે આપણો ભારત એક હિન્દુ રાષ્ટ્ર બનવાના રસ્તા ઉપર અગ્રેસિવ થઈ રહ્યો છે જ ઝડપ સાથે મિત્રો ભારતમાં રહી રહેલા બીજી જાતિના લોકોમાં પણ આક્રોશ ખૂબ જ મોટા પાય જોવા મળી રહ્યો છે ભવિષ્ય મલિકાના અનુસાર પંદર માર્ચ બે હજાર ચોવીસ ચારે બાજુ હાહાકાર મચી જશે અને મોટી સંખ્યામાં લોકો પણ પોતાના જીવ ગુમાવી નાખશે ભારતથી જોડાયેલી એક વાત ઉપર જોર નાખીએ તો તમે જોયું હશે કે ભારતમાં ખાવા પીવાની વસ્તુઓના ભાવ એકદમથી આકાશ છુવા લાગે છે તો ક્યારેક એકદમ જમીન ઉપર આવી જાય છે પણ મિત્રો આવું કામ થાય છે આની પાછળનો કારણ છે દેશમાં પ્રોડક્શન રેટનું ઓછું થવું મિત્રો આજે ભારતમાં ઉત્પાદનની ક્ષમતા ઓછી થઈ ચૂકી છે અને મિત્રો જ્યારે ભારતમાં ઉત્પાદનની ક્ષમતા ઓછી થાય છે તો ભારતમાં શાકભાજી અને ફળો જેવી વસ્તુઓના ભાવ વધી જાય છે ત્યાં જ્યારે ખાદ્ય વસ્તુઓની કમી થાય છે તો ભારત બીજા દેશો પાસેથી આ વસ્તુઓને ઇમ્પોર્ટ કરે છે જો વાત કરીએ ઉત્પાદન ક્ષમતા ઓછી થવાની તો કર્ણાટક વીતેલા સમયમાં એકદમ સૂકાથી ગ્રસ્ત રહ્યો ત્યાં જે બીજા અનેક રાજ્યો પણ સૂકો અને પાણીની અછત જેવી સમસ્યાઓ સામે લડી રહ્યા છે હવે મિત્રો તમે આને ચૂંટણીની ચાલ સમજો કે પછી સરકાર પોતાની કમીઓ દેખાડવા નથી માંગતી માટે આ રાજ્યોમાં સૂકા જેવી સમસ્યાઓને ઉજાગર નથી કરવામાં આવી રહ્યું પણ મિત્રો આપણે ગમે એટલી કોશિશો કરી લઈએ પ્રાકૃતિક આપદાઓ તો ઉપડવાની જ છે અને ઉપડતી જ રહેશે કારણ કે મિત્રો પચીસ માર્ચ બે હજાર ના રોજ આ વર્ષનો પહેલો ચંદ્રગ્રહણ પડવાનો છે ત્યાં જ મિત્રો આઠ એપ્રિલ બે ના રોજ આ વર્ષનો પહેલો સૂર્યગ્રહણ પણ પડવાનો છે જ્યારે મિત્રો જૂન ચોવીસ સુધી છેલ્લા તેર દિવસો નો પક્ષ હશે મિત્રો આવી રીતે મિત્રો પંદર માર્ચ બે હજાર ચોવીસ પછી તેર દિવસ નું પક્ષ અને બે બે ગ્રહણ નો પડવું એ વાતનો સંકેત છે કે દુનિયાનો અંત જે છે એ નજીક છે એટલા માટે મિત્રો ખોટા કાર્યો આજથી છોડી દેવા અને સારા કર્મ કરીએ મિત્રો જણાવી દઈએ કે સારા કામ કરીને આપણે આપણો જીવન સારો બનાવી શકીએ છીએ તો મિત્રો આ જાણકારી તમને કેવી લાગી છે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે અને આ વિડીયો ઉપર તમારા શું વિચાર છે નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના YouTube ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડિયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડિયોમાં ધન્યવાદ